આ વિડીયોમાં આપણે વાત કરશું કે તમે પોતાના ઘર બેઠા રેશન કાર્ડનું ઈ કેવાયસી કઈ રીતે કરી શકો છો, જેથી તમારે ઓફિસે જવાની જરૂર ના પડે. તો હવે વાત કરીએ કે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવા માટે તમારે કયા કયા પુરાવાની જરૂર પડશે. સૌપ્રથમ તમારે આધાર કાર્ડ જોઈશે, બીજા નંબરે રેશન કાર્ડની જરૂર પડશે, ત્રીજા નંબરે તમારા આધાર સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ અને ચોથા નંબરે તમારા રેશન કાર્ડ સાથે તમારું આધાર કાર્ડ સીડ હોવું જોઈએ. મિત્રો, આધાર સીડ છે કે નથી તે કઈ રીતે ચેક કરી શકો છો તે તમને હું વિડીયોમાં આગળ દેખાડીશ. અને રેશન કાર્ડ ઈ કેવાયસીને લગતા નવા નવા અપડેટ હું તમને મારા વોટ્સએપ ગ્રુપમાં આપતો હોઉં છું, તો અમારા વોટ્સએપ ગ્રુપને અવશ્યથી જોઈન કરી લેજો, જેથી તમને નવી માહિતી મળતી રહે. અમારા વોટ્સએપ ગ્રુપની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, કારણ કે ઈ કેવાયસીને લગતા હું આવા જ વિડીયો લાવતો રહીશ અને તમને સૌથી પહેલાં મળતા રહેશે. સૌપ્રથમ પ્લે સ્ટોર ઓપન કરીને my ration લખશો તો આવી એપ્લિકેશન તમારી પાસે આવી જશે, my ration Gujarat. તો આને તમારે ઇન્સ્ટોલ કરી અને ઓપન કરી લેવાની છે. જેવી ઓપન કરશો કે આવો ઇન્ટરફેસ આવી જશે. તમે આ એપ્લિકેશન પહેલી વખત યુઝ કરો છો તો તમારે અહીં નવા વપરાશકર્તા ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે પોતાનું નામ ગુજરાતીમાં ટાઈપ કરવાનું છે, અહીંયા પોતાનો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે, ઇંગ્લિશમાં ટાઈપ કરશો તો પણ ચાલશે. અને મોબાઈલ નંબર ચકાસો પર ક્લિક કરશો તો તમારા આ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરશો તો તમે રજિસ્ટ્રેશન કરી લેશો અને ત્યારબાદ તે જ મોબાઈલ નંબરની મદદથી તમારે આ એપ્લિકેશનમાં લોગિન કરી લેવાનું છે. જેવી તમે એપ્લિકેશન ઓપન કરશો કે આવી રીતે તમારા સામે બહુ બધા ઓપ્શન આવી જશે, જેમાંથી અહીં નીચે એક ઓપ્શન છે આધાર ઈ કેવાયસી વાળો, તો તમારે અહીં ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, ઈ કેવાયસી કરવા માટે આપણે બીજી એક એપ્લિકેશનની જરૂર પડશે, જેનું નામ છે આધાર ફેસ આરડી એપ, જેની લિંક આપણને અહીં આપવામાં આવી છે. અહીં તમે લિંક પર જેવું ક્લિક કરશો કે તમે સીધા જ તે પ્લે સ્ટોરમાં ચાલ્યા જશો. અહીંથી તમે Aadhaar face R D app install કરી શકો છો, પરંતુ અહીં જે પ્લે સ્ટોરમાં આધાર ફેસ આરડીની નવી વર્ઝન છે તેમાં બહુ બધી એરર આવે છે. તો હું તમને સજેસ્ટ કરીશ કે તમે મને વોટ્સએપમાં મેસેજ કરજો. મારા વોટ્સએપ નંબરની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં ક્લિક કરશો એટલે મારું વોટ્સએપ તમારી સામે આવી જશે. તમારે મોબાઈલ નંબર સેવ કરવાની પણ જરૂર નહીં પડે. અને મિત્રો, આધાર ફેસ આરડી એપ્લિકેશન વિશે એક ખાસ વાત જાણી લો કે આધાર ફેસ આરડી જે એપ્લિકેશન છે તો ઇન્સ્ટોલ તો થશે, પરંતુ તમને તમારા ફોનમાં કોઈ પણ જગ્યાએ નહીં દેખાડે કે તમારા ફોનમાં અલગથી ઓપન પણ નહીં થાય, કારણ કે તે માત્ર my ration એપમાં જ તે કામ કરશે. એટલે તમારે આ એપ ઇન્સ્ટોલ કરી અને સીધું my ration એપમાં ચાલ્યું જવાનું છે. અને ત્યારબાદ નીચે સ્લાઇડ કરી અને ઉપરની સૂચનાઓ મેં વાંચીની બાજુમાં અહીં બોક્સ છે ત્યાં આગળ ક્લિક કરી દેશો અને ત્યારબાદ કાર્ડની વિગતો મેળવો આના પર ક્લિક કરશો. ત્યારબાદ અહીં તમારું રેશન કાર્ડ લિંક કરો પર ક્લિક કરી દેશો. અહીં તમારો રેશન કાર્ડ નંબર જે કંઈ પણ છે તે ટાઈપ કરી દેશો અને તમારા આધાર કાર્ડના જે છેલ્લા ચાર આંકડા છે તે તમારે અહીં એન્ટર કરી દેવાના છે અને ત્યારબાદ તમારું રેશન કાર્ડ લિંક કરો આના પર ક્લિક કરી દેશો. ત્યારબાદ આવી વિગત આવી જશે તો તમારે અહીં આ બોક્સ પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ આધાર ઓટીપી જનરેટ કરો તેના પર ક્લિક કરી દેશો. ત્યારબાદ તમે જે આધાર કાર્ડ નંબર એન્ટર કરેલો હતો તે આધાર કાર્ડ નંબર સાથે જે મોબાઈલ નંબર લિંક છે તેના પર એક ઓટીપી આવશે. તમારા આધાર સાથે મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે, નહીં તો કેવાયસી નહીં થાય. તો તમારે અહીં એ ઓટીપી એન્ટર કરી દેવાનો છે જે તમારા મોબાઈલ નંબર પર આવ્યો કે જેના સાથે આધાર લિંક છે. ઓટીપી એન્ટર કરી અને ઓટીપી ચકાસો પર ક્લિક.
ત્યારબાદ તમારું રાશન કાર્ડ સક્સેસફુલી લિંક થઈ જશે. તો તો મિત્રો, તમારું રેશન કાર્ડ લિંક થયા બાદ તમારે વીસથી ત્રીસ મિનિટ સુધી વેઇટ કરવાનો છે. ત્યારબાદ તમારે પાછી આ એપ્લિકેશનને ઓપન કરવાની છે અને ત્યારબાદ વળી પાછું તમારે આધાર ઈ કેવાયસી આના પર ક્લિક કરી દેવાનું છે. આના પર ક્લિક કરશો તો વળી પાછું તમારે નીચે સ્લાઇડ કરી અહીંયા બોક્સ પર ક્લિક કરી કાર્ડની વિગતો મેળવો આના પર ક્લિક કરી દેવાનું છે. તો તમારો જે રેશન કાર્ડ નંબર છે તે લિંક થઈ ગયો હશે. મેં તમને વીસથી ત્રીસ મિનિટ વાટ જોવાનું એટલે જ કહ્યું, કારણ કે તે સમય દરમિયાન આ લિંકિંગ ચાલુ હોય છે, એટલે તમારે તેટલો વેઇટ કરીને જ અહીં આવવાનું છે. એટલે આ પ્રોસેસ થઈ ગઈ હશે. એટલે તમારો રેશન કાર્ડનો નંબર અહીંયા તમને દેખાડી દેશે અને આ જે કોડ છે તે તમારે અહીં એન્ટર કરી દેવાનો છે અને ત્યારબાદ તમારે કાર્ડના સભ્યોની વિગતો મેળવો આના પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ તમારા રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યો છે તે તમને અહીં દેખાડી દેવામાં આવશે અને એ સભ્યોની નીચે અહીંયા એ પણ દેખાડવામાં આવશે કે તેનું આધાર સીડ છે કે નથી. મિત્રો, આધાર સીડ હોવું અને કેવાયસી કરવું એ બંને વસ્તુ અલગ છે. તમે અહીં જોઈ શકો છો, મારા રેશન કાર્ડમાં બધા મેમ્બરની સામે આધારની સામે યસ લખેલું છે, એટલે કે બધા સભ્યોનું આધાર ઓલરેડી સીડ થયેલું છે. અને એક વસ્તુ ખાસ જાણી લો કે તમારા રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યો છે એમાંથી જે સભ્યોએ આધાર સીડ કરેલું છે તેનું જ તે ઈ કેવાયસી ઓનલાઈન થઈ શકે છે, નહીં તો નહીં જ થઈ શકે. અને મેમ્બરની સામે અહીં ઈ કેવાયસી પણ લખેલું છે. ઈ કેવાયસીની સામે નો લખેલું છે તેનું જ તમારે ઈ કેવાયસી કરવાનું છે, એનું જ કેવાયસી બાકી છે. પરંતુ જો કોઈ સભ્યમાં ઈ કેવાયસીમાં યસ લખેલું છે, જેમ કે અહીં ઈ કેવાયસીની સામે યસ લખેલું છે, તો એનું કેવાયસી થઈ ગયેલું છે, એનું કેવાયસી તમારે કરવાની જરૂર નથી. પરંતુ ઈ કેવાયસીની સામે જ્યાં જ્યાં નો લખેલું છે તે સભ્યોનું તમારે કેવાયસી કરવાનું રહેશે. હવે કેવાયસી કરવા માટે સૌપ્રથમ નીચે આવશો તો અહીં આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો આના પર ક્લિક કરશો તો તમારા આધાર કાર્ડમાં સોરી તમારા રેશન કાર્ડમાં જેટલા પણ મેમ્બર છે તે તમને અહીં દેખાડી દેવામાં આવશે. એમાંથી તમારે જેનું કેવાયસી કરવાનું છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. જેમ કે અહીં મારે આ નામનું કેવાયસી કરવાનું છે તો હું એ નામ સિલેક્ટ કરી દઉં છું અને ત્યારબાદ આ સભ્યમાં આધાર ઈ કેવાયસી કરો તેના પર ક્લિક કરી દેશો. હું સંમતિ સ્વીકારું છું આ બોક્સ પર ક્લિક કરી અને ઓટીપી જનરેટ કરો પર ક્લિક કરો. ત્યારબાદ તમારા આધાર સાથે જે મોબાઈલ નંબર લિંક છે તેના પર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીં એન્ટર કરી અને ઓટીપી ચકાસો પર ક્લિક કરશો. ત્યારબાદ તમારો સેલ્ફી કેમેરો ઓપન થઈ જશે. અહીંથી તમારે તમારું ફેસ કેપ્ચર કરવાનું છે. ફેસ કેપ્ચર કરતી વખતે ત્રણ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પહેલું, તમારા મોઢા પર વ્યવસ્થિત લાઇટ પડવી જોઈએ. બીજા નંબરે તમારા ફેસ પર હલકી સ્માઇલ હોવી જોઈએ અને ત્રીજા નંબરે તમારે પોતાની આંખ બેથી ત્રણ વખત ચાલુ બંધ કરવાની છે. આ બધી વાતોનું ધ્યાન રાખવાનું છે તો તમારો ફોટો કેપ્ચર થઈ જશે અને ઇમેજ કેપ્ચર્ડ સક્સેસફુલી લીલા કલરના અક્ષરે લખેલું આવે ત્યારે જ તમારો ફોટો સક્સેસફુલી કેપ્ચર થશે. તો તમારો ફોટો કેપ્ચર થઈ જશે કે તમારા આધારના ડેટાના આધારે તમારી ડિટેલ લઈ લેવામાં આવશે અને ત્યારબાદ તમારે અહીં Yes I want to send e K Y C detail for અપ્રુવલની બાજુમાં આ બોક્સ પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ નીચે મંજૂરી માટે વિગતો મોકલો પર ક્લિક કરી દેશો અને ત્યારબાદ request send to concern supply office for approval આવી રીતે દેખાડી દેવામાં આવશે. એટલે કે તમારી કેવાયસીની વિગત સપ્લાય ઓફિસમાં મોકલી દેવામાં આવશે. ત્યાં આગળથી તમારું કેવાયસી અપ્રૂવ કરવામાં આવશે. મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી ઈ કેવાયસીને લગતા આવા જ વિડીયો તમને મળતા રહે. અને રેશન કાર્ડ ઈ કેવાયસીને લગતા નવા નવા અપડેટ હું તમને મારા વોટ્સએપ ગ્રુપમાં આપતો હોઉં છું, તો અમારા વોટ્સએપ ગ્રુપને અવશ્યથી જોઈન કરી લેજો, જેથી તમને નવી માહિતી મળતી રહે. અમારા વોટ્સએપ ગ્રુપની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.